તો આપણે શરૂઆત કરીએ ઓખાહરણની. શ્રી ગણેશજીની પ્રાર્થના. એક નામ મુજને સાંભર્યું શ્રી ગૌરીપુત્ર ગણેશ, પાર્વતીના અંગથી ઉપજ્યો તાત તણો ઉપદેશ. માતા જેની પાર્વતીને પિતા શંકરદેવ, નવખંડમાં જેની સ્થાપના કરે જગ ભૂતળ સેવ. સિંદૂરે શણગાર સજ્યાને કંઠે પુષ્પના હાર, આયુધ ફરસી કર ધરીને હણ્યા અસુર અપાર. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિક આહાર, ત્રીજા કરમાં ફરસી સોઈએ, ચોથે જપમાળ રે. ચાલો સૈયર દેરે જઈએ, પૂજીએ ગણપતિ રાય રે. મોટા લીજે મોદક લાડુ, લાગીએ શંભુ સુતને પાય. એવા દેવ સાચા મુનિ વાચા, પૂરે મનની આસ. બે કર જોડી કહે જન વૈષ્ણવ, દાસ તણો જે દાસ. કડવું પહેલું. મા અંબાજીની પ્રાર્થના. આદ્યશક્તિમાં અંબા પ્રગટ્યા જ્યાં પાવન જ્યાં પવન નહીં પાણી. સુરનર મુનિવર સર્વે કરાણા, તું કોણે ન કળાણી. તારું વર્ણન કઈ પેરે કરીએ, જો મુખ રસના એક. સહસ્ત્ર ફેણા શેષ નાગને માં, તોયે ન પામ્યો ભેદ. જુજવા રૂપ ધારે જગદંબા, રહી નવખંડે વ્યાપી. મહા મોટા જડમૂઢ હતા માં, તેમને દુર્મત કાપી. ભક્તિ ભાવ કરી ચરણે લાગુ માં આદ્યશક્તિ જાણી. અમને સહાય કરવા તું સમર્થ નગરકોટની રાણી. તું તારા ત્રિપુરાને તોતડા, નિર્મળ કેશ રંગે રાતા. બીજી શોભા શ્રી મુખે કહીને, રચના બની બહુ ભાતે. હંસાવતીને બગલા મુખી વહાણવટી તું માય. ભીડ પડે તમને સંભારું, કરજો અમારી સહાય. મા સેવકજન તારી વિનતી કરે, ઉગારજો અંબે માય. બ્રહ્મા આવી પાઠ કરે, વિષ્ણુ વાંસળી વાય. શિવજી આવી ડાક વગાડે, નારદજી ગુણ ગાય. અબીલ ગુલાલ તણા હોય ઉત્સવ, વાગે મૃદંગના ઝણકાર. સિંહાસને બેઠી જગદંબા, અમૃત દ્રષ્ટિ જ્યોતિ. સોળ શણગાર તે સજ્યા માં, નાકે નિર્મળ મોતી. ખીર મને ખીર અને મધ શર્કરા, આરોગો અંબા માય. અગર કપૂરે તારી કરું આરતી, સેવક જન શિર નમાય. તું બ્રહ્માણી તું રુદ્રાણી, તું દેવાધિ દેવા. સકલ વિશ્વમાં તું છે માતા, કરું તમારી સેવા. માના ચરણ થયા પ્રતિપાલન, પહોંચી મનની આસ. કુશળ ક્ષેમ રાખજો અંબામાં સર્વને, એમ કહે ત્રિપુરાદાસ. કડવું બીજું. રાજા પરીક્ષિત શુકદેવને ઓખાહરણની કથા કહેવા માંગે છે. હું તો શ્રી પુરુષોત્તમ શિર નામું, હું તો સકળ પદાર્થ પામું. વામું રે દુઃખ સકળ કલેવર તણા રે, દુઃખ સકળ વામું કલેવરના. સુણતા પાતક જાય, ઓખાહરણ જે સાંભળે મહારોગ થતી મુકાય.
તાવતરિયો એકાંતરિયો ને ચડે તેની કાય, ભૂતનો ભણકારો તેને ન આવે સ્વપ્નમાંય. પરીક્ષિત પૂછે કહો ને શુકજી ઓખાનો મહિમાય, કોણ રીતે થયો ઓખા અનિરુદ્ધનો વિવાહ. પ્રથમથી નવમ સુધી કહ્યા મને નવ સ્કંધ, હવે દસમની કહો કથા જેમ ઉપજે આનંદ. હરિએ વૃંદાવનમાં લીધા કીધી વાયો મથુરો વંશ, પ્રથમ મારી પૂતનાને પછી પછાડ્યો કંસ. પછી પધાર્યા દ્વારિકામાં પરણ્યા છે બહુ રાણી, સોળ સહસ્ત્ર સતરાણી તેમાં અષ્ટ કરી પટરાણી. તેમાં વડા જે રૂખમણી પ્રદ્યુમન તેના તન, પ્રદ્યુમનના અનિરુદ્ધ કહીને કર્મકથા પાવન. આદ્ય બ્રહ્મા સૃષ્ટિ કરતા મરીચી જેના તન, મરીચી સુત કશ્યપ કહીને હરણ્યા કશ્યપ રાજન. વિષ્ણુ ભક્ત પ્રહલાદજી તેને વહાલા શ્રી ભગવંત, પ્રહલાદ સુત વિરેચન બલિરાય તેનો તન. બલિતણો સુત બાણાસુર જેનું મહારુદ્ર ચરણે મન, એક સમય ગુરુજી શુક્ર આવ્યા ત્યારે બોલ્યા વચન. બલિતણો સુત બાણાસુર જેનું મહારુદ્ર મન, અહો ગુરુજી અહો ગુરુજી કહો ને તપ મહિમાય. શુક્રવાણી બોલ્યા તું સાંભળ ને જગરાય. ત્રણ લોકમાં શંભુ ભોળા આપશે વરદાન, મધુવનમાં જઈ તપ કરો આરાધો શિવ ભગવાન રે. કડવું ત્રીજું. બાણાસુરનું તપ, શિવે આપેલ વરદાન. રાય તપ કરવાને જાય છે એ તો આવ્યો મધુવન વાય રે. કીધું રાયે નિર્મળ જળે સ્નાન રે, ધર્યું શિવજી કેરું ધ્યાન રે. રાય બેઠા છે આસન વાળી રે, કર જમણામાં જપમાળા ચાલી રે. માળા ઘાલ્યા સુગરીએ કાન રે, તોય આરાધે શિવ ભગવાન રે. રુધિર માંસ સુકાઈ ગયું રે, શરીર સુકા કષ્ટભત સમ થયું રે. મહાતપિયો કેમ ન બોલે રે, એના તપથી ત્રિભુવન ડોલે રે. વળતા બોલ્યા શંકર રાય રે, તમે સાંભળો ઉમિયા માય રે. એક અસુર મહાતપ સાધે રે, મારું ધ્યાન ધરીને આરાધે રે. કોણ કહીએ જેનો બાપ રે, તે તો માંડી બેઠો મહાજાપ રે. તમે કહો તો તેને વરદાન આપું રે, કહો તો પુત્ર ગણીને સ્થાપું રે. વળતા બોલ્યા રુદ્રાણી રે, મારી વાત સુણો શૂલપાણી રે. દૂધ પાઈને ઉછેરીએ સાપ રે, આગળ ઉપજાવે સંતાપ રે. ભેદ ભસ્માંગનો લહ્યો રે, વરદાન પામીને પૂઠણ થયો રે. વરદાન રાવણને તમે આપ્યા રે, તેણે જાનકીનાથ સંતાપ્યા રે. માટે સે શિખામણ દીજે રે, ભોળા રૂડું ગમે તે કીજે રે. વળતા બોલ્યા શિવરાય રે, તમે સાંભળો ઉમિયાય રે. સેવા કરી ચઢાવે જળ રે, તેની કાયા કરું નિર્મળ રે. સેવા કરી ચઢાવે સુગંધ રે, બુદ્ધિ કરું ધન ધન. જે કોઈ ચડાવે બીલીપત્ર રે, તેને ધરાવું સોનાનું સત્ર રે. સેવા કરીને વગાડે ચાલ તાલ રે, તેને કરી નાખું ન્યાલ રે. નારી પાનીને બુદ્ધિ તમારી રે, આપતા ન રાખીએ વારી રે. હું તો ભોળાનાથ કહેવાઉં રે, હવે કપટીનાથ કેમ થાઉં રે. એવું કહીને આગળ ચાલ્યા ભોળાનાથ રે, મૂક્યો બાણાસુર શિર હાથ રે.
તું તો જાગ બાણાસુર રાય રે, તને વરદાન આપે શિવરાય રે. હું તો જાગું છું મહારાજ રે, આપો શોણિતપુરનું રાજ રે. શિવ માગું છું વારંવાર રે, મને આપો કર હજાર રે. કર એકો એવો કીજે રે, દસ સહસ્ત્ર હસ્તી તણું બળ દીજો રે. અસ્તુ કહીને શિવ વર આપ્યો રે, બાણાસુરને પુત્ર કરી સ્થાપ્યો રે. કડવું ચોથું. બાણાસુર સમસ્ત સૃષ્ટિનો અધિપતિ બન્યો. વરદાન પામી વળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. વનમાં વાસી પશુ પંખી તે લાગ્યા બહિમાય. કાંઠીને દીઠું સાંભળ્યું જેમ વૃક્ષ ચાલ્યું જાય. આવીને જોવા લાગ્યા સર્વે દીઠો બાણાસુર રાય. નગર સમીપે ચાલી આવ્યો બાણાસુર બળવાન. કૌભાંડ નામે રાય તણે કર પ્રગટ થયો પ્રધાન. કોઈક દેશની કન્યા લાવી પરણાવ્યો રાજન. દેશ જીતવા સંચર્યો રાય બાણાસુર બળવંત. પાતાળે નાગલોક જીતી ચાલ્યો તેણી વાર. દેશ દેશના મહીપતિ જીત્યા કહેતા ન આવે પાર. સ્વર્ગે જઈને જીત્યા સર્વે દેવ નાઠા જાય. સૂરજે વળતી સાંગ આપી બાણાસુર તણા કરમાય. જીતી સૂરજ પાછો વળ્યો મળ્યા નારદ મુનિ. પ્રણામ કરીને પાયે લાગ્યો તેણે સમય રાજન. ઓ નારદજી, ઓ નારદજી, ના થયું મારું કામ. એકે જોધો ન મળ્યો સ્વામી, પહોંચે મનની હામ. નારદ વાણી બોલ્યા તું સુણ બાણાસુર રાય. જેણે તુજને હાથ આપ્યા તે શિવ શું કર સંગ્રામ. કડવું પાંચમું. બાણાસુર શિવજી સાથે યુદ્ધ કરવા જાય છે. કૈલાસ પર્વત જઈ રાજાએ ભીડી મોટી બાથ. જળમાંહી જેમ નાવ ડોલે એમ ડોલે ગિરનાર. ટોચ કવચને ગદા ફરસી કડકડાટ બહુ થાય. તેણે સમે ઉમિયાજી મનમાં લાગ્યા રે બૈવાય. જઈને શંકરને ચરણે નમ્યા અહો અહો શિવરાય. શાને કાજે બીહો પાર્વતી આવ્યો બાણાસુર રાય. શોણિતપુરનું રાજ્ય આપ્યું ઉપર કર હજાર. વળી માંગવા શું આવ્યો છે અંધ તણો કુમાર? સહસ્ત્ર હાથ તો મુજને આપ્યા તે તો સ્વામી સત્ય. એક યોદ્ધો મુજને આપો યુદ્ધ કરવા સમર્થ. આવો શિવ આપણે બે વઢીએ આપ આવ્યા મારી નજરે. હઠ ભૂંડા તું એ શું બોલ્યો ખોટી હઠ આ તેજ રે. કડવું છઠ્ઠું. શિવજીએ શાપ આપ્યો ગણપતિને ઓખાની ઉત્પત્તિ. તે તો તારા વણ કહે મેં ઉપજાવ્યો છે એક. જે કર છેદન કરી તારા કરશે કટકા અનેક. તે તો સ્વામી કેમ જાણું ચિંતા મુજને થાય. લે બાણાસુર જા હું આપું તુજને એક ધજાય. જ્યારે ધજા એ ભાંગી પડશે ત્યારે કર તારા છેદાશે. રુધિર તણો વરસાદ વરસશે તારા નગર મોજાર. ત્યારે તું એમ સમજે રિપુ ઉત્પન્ન થયો સાર. વરદાન પામી વાળ્યો બાણાસુર શોણિતપુરમાં જાય. એમ સમે મહાદેવ કહે મારે તપ કરવાનું મન. તેણે સમે ઉમિયાએ માંડ્યું અતિ ઘણું રુદન. અહો શિવજી કહો જન મારો કેમ જાય? મારે નથી એકે બાળ તો કહો વલે શી થાય? મહારુદ્ર વાણી બોલિયા લે આ મારું વરદાન. એક પુત્રીને એક પુત્ર ઉપજાવજે સંતાન. વરદાન આપી મહાદેવજી વન તપ કરવાને જાય. ઉમિયાજી નાવાને બેઠા વિચાર્યું મનમાં. શિવજીના ઘર મોટા જાણીને રખે આવતું કોઈ. બાળક પારણે મેલું બેઠા બેઠા જોઈ. દક્ષિણ અંગથી મેલ મેલીને ઘડત ઘડ્યું રૂપ. હાથ ચરણ ને ઘૂંટણ પાની ટૂંકું અંગ સ્વરૂપ. ચતુર્ભુજને ફાંદ મોટી પરમ દિશે વિશાળ. શોભા તેની શી કહું હું કંઠે ઘૂઘરમાળ. પહેલા કરમાં જળ કમંડળ, બીજે મોદિક આહાર. ત્રીજા કરમાં ફરસી સોઈએ, ચોથે કર જપમાળ. ગણેશને ઉપજાવીને બોલ્યા પાર્વતી માત. એની પાસે જોડ હોય તો કરે તે બેઠા વાત. વામ અંગથી મેલ લઈને ઘડી કન્યા રૂપ. શોભા તેની શી વાત કહું શુકદેવ કહે સુણ ભૂપ. સેંથો ટીલડી રાખી અંબોડે વાંકી મોડ. કંઠ કપોતને કામની તેહી મોડા મોડણ કોથળી ફૂલની વેલણ દાબલી રમતા નાના ભ્રાત. કંઠ પડો નાના નાડા છડી તે આપ્યો લઈને હાથ. કડવું સાતમું. શિવજીએ ગણપતિને શિરોચ્છેદ કર્યો. દેવી નાવણ કરવા બેઠા નારદ આવ્યા ત્યાંય. બાળક બે જોઈને નાઠા ગયા શિવજી જ્યાંય. નારદ ચાલી આવ્યા મધુવન તત ખેવ. ઓરે શિવજી ઓરે શિવજી નફ્ફટ ભૂંડી ટેવ. વનવગડામાં ભમતો હિંડો માથે ઘાલો ધૂળ. આક ધતૂરો વીજિયા આવ્યો વાળ્યો આડો આંખ. તમે રે વનમાં તપ કરો ને ઘેર ચાલ્યું ઘરસૂત્ર. તમો વિના તો ઉમિયાજીએ ઉપજાવ્યા છે પુત્ર. મહાદેવ ત્યાંથી પરવર્યા કૈલાસ જોવા જાય. ગણપતિ વાણી બોલિયા આડી ધરી મહાકાય. અલ્યા જટિલ જોગી ભસ્મ ચોળી સિદ્ધાંતો અદ્ભુત. આજ્ઞા વિના અધિકાર નહીં હોય પૃથ્વીનો જો ભૂપ. વચન આવું સાંભળીને કોપ્યા શિવરાય. લાતો ગળદા પાટો મૂકી આવ્યા ઘરની માય. ગણપતિનો ગળદો પડે બ્રહ્માંડ ભાંગી જાય. ત્રિલોક તો ખળભળવા લાગ્યો આ તે શું કહેવાય? ત્યારે શિવજી કોપિયા છે ચડી મનમાં રીસ. કોપ કરી ત્રિશૂળ મેલ્યું છે છેદ્યું ગણપતિનું શીશ. માગસર વદી ચોથને દહાડે પુત્ર માર્યો તર્ત. તે દહાડાથી ચાલ્યું આવ્યું ગણેશ ચોથનું વ્રત. તે મસ્તક તો લઈને પડ્યું ચંદ્રના રથ માય. તેથી ચતુર્થીને દિવસે ચંદ્ર પૂજન થાય. એવે શિવજી ઘરમાં આવ્યા ત્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠી તી બારણે તે નાસી જઈ ઘરમાંય. એવે શિવજી ઘરમાં આવ્યા જ્યાં ઉમિયાજી નહાય. ઓખા બેઠી તી બારણે તે નાસી ઘરમાંય. કોટડીમાં જઈને પેઠી મનમાં વાત વિચારી. ભાઈના કટકા કીધા માટે મુજને નાખશે મારી. મહાદેવજી ઘરમાં ગયા ને ઝબક્યા ઉમિયા મન. નેત્ર ઉઘાડીને નીરખ્યું ત્યાં દીઠા પંચવદન. વસ્ત્ર પહેરી ઉમિયા કહે છે કેમ આવ્યા મહાદેવ? આંક ભાંગ ધતૂરો ચાવો નફ્ફટ ભૂંડી ટેવ.
નહાતા ઉપર શું દોડ્યા આવો સમજ્યો નહીં મન માય. બે બાળકો મેલ્યા બારણે કેમ આવ્યા મંદિર માય? છાની રહે તું પાપણી મેં જોયું પારકું બધું. આટલા દહાડા સતી જાણતા પણ સર્વ લૂંટી ખાધું. મુજ વિના તેં તો પ્રજા કીધી એવું તારું કામ. પાર્વતીજી તમે રાખ્યું હિમાચલનું નામ. વચન એવું સાંભળ્યું ઉમિયા જઈને ઊઠી જવાળ. કાલે તમે કહી ગયાતા જે પ્રગટ કરજો બાળ. ત્યારે શંકરે નીચું જોયું મનમાં વાત વિચારી. તારી પુત્રી તો નાસી ગઈ તારા પુત્રને નાખ્યો મારી. કડવું આઠમું. ગણપતિજી મૃત્યુથી ઉમિયાજીએ કરેલ વિલાપ. વાડી વિના બેલડી ઝૂડે, વાછરો વિના ઝૂરે ગાય, બાંધ્યા વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્ય ને પુત્ર, પુત્ર જ આગેવાન. જે ઘર પુત્ર ન નીપજ્યો તેના સૂના બળે મસાણ. પુત્ર વિના ઘર પાંજરું, વન ઊભે અગ્નિ બાળી. શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ? બોલો હો બાળ રે હો ગણપતિ, બોલો હો બાળ. ઉમિયાજી કરે રુદન ઓ ગણપતિ, શિવ રે શાને માર્યો તન હો ગણપતિ. શિવપુત્ર વિનાની જેની માય ઓ ગણપતિ, તેની સંપત્તિ પર ઘેર જાય ઓ ગણપતિ. ત્યારે શિવજીને આવ્યું છે જ્ઞાન ઓ ગણપતિ, મેં આપ્યું હતું વરદાન ઓ ગણપતિ. પહેલાં નારદિયાનું કામ હો ગણપતિ, એ જૂઠો બોલો છે તેનું નામ ઓ ગણપતિ. એણે વાત કરી સર્વ જૂઠી હો ગણપતિ, હું તો તપથી આવ્યો ઊઠી હો ગણપતિ. મેં માર્યો તારો તન હો ગણપતિ, આ ઉગ્યો સો ભૂંડો દીન હો ગણપતિ. શિવજીએ ગણપતિજીને આપેલ વરદાન. નંદી ભૃંગી મોકલ્યો તે પહેલી પાળે જાય. હસ્તી એક મળ્યો માર્ગમાં તેને શિર કીધો થાય. ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું નેટ. ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભસ્થળ વરવા એના દાંત. આગળ તેને સૂંઢ મોટી લાંબા પહોળા કાન. દેવોમાં જાશે શું પોસાશે અપાર મુજને દુઃખ. દેવતા સર્વ મેણાં દેશે ધન ધાન્ય પાર્વતીની કૂખ. ત્યારે શિવજી બોલ્યા સુણો વાત હે સતી, સુરનર મુનિવર પૂજશે ગણનાયક ગણપતિ. કડવું નવમું. રૂપ સાથે ગુણ જરૂરી છે. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર. ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવે નાગરા કોઈ જોઈ અવધૂત. ચતુરાઈ દીધી જે ચારણા વળી કોઈ રાજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામકો, ક્યાં કામકો હૃદય વિણ કુંભ. એ તો વસ્તુ કછું ન કામકી જેમ ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરે ગુણનો દિયો લગાર. રૂપ તમારું પાછું લો રૂપ ગુણ વિણ છે ભાર. કડવું દસમું. ગણપતિજીનો દર્શાવેલ મહિમા. પંથી જ્યારે ચાલે ગામ પહેલું લે ગણપતિનું નામ. કથા ગ્રંથ આરંભે જે પ્રથમ ગણપતિ સમરે તે. સૌભાગ્યવતી શણગાર ધરે ગણપતિ કેરું સ્મરણ કરે. સોની સમરે ઘડતા ઘાટ પંથી સમરે જોતા વાટ. પંચવદનના દહેરામાંય પહેલી પૂજા ગણપતિની થાય. એ વિના મુજને પૂજે તો સર્વ મિથ્યા થાય. ઉથલો શાને કાજે રૂવે પાર્વતી શાને લોચન ચોરે. જેને ઘેર વિવાહ વાજન હશે ત્યાં બેસશે ઘીને ગોળ રે.